નમસ્કાર મિત્રો, હું છું આપનો actor, writer, singer, dancer Girish Purani. મિત્રો, માણસા તાલુકાના અંબોડ ગામમાં આપણે મહાકાલી માના દર્શન કર્યા, નવગ્રહના દર્શન કર્યા, નીલકંઠ મહાદેવના દર્શન કર્યા. તો મિત્રો, અહીંયા અંબાજી માતાનું જૂનું અને વર્ષો પુરાણિક મંદિર આવેલું છે. તો મિત્રો, આ નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે માતા અંબાજીના આપ સર્વ આશીર્વાદ લો અને માતા અંબાના ખોળામાં આપનું મસ્તક સદાય નતમસ્તક નમેલું રહે અને આપ સૌનું કલ્યાણકારી જીવન બને એ માટે ગિરીશ પુરાણીના મહાદેવ હર. મિત્રો, હવે હું તમને અંબાજી માતાના દર્શન કરાવીશ. મિત્રો, આ છે અંબાજી માતાનું મંદિર, જૂનું અને પૌરાણિક, માણસા તાલુકાના અંબોડ ગામે મા અંબાના સાક્ષાત બેસવા છે. તો આવો આપ સર્વ સાથે ભેગા મળી અને મા અંબાના ચરણોમાં આપણું નતમસ્તક નમાવી અને માતાજીના દર્શન કરીએ. મિત્રો, અહીંયા દૂર દૂરથી માના શ્રદ્ધાળુ અને ભક્તો આવતા રહે છે અને માતાજીના આશીર્વાદ લેતા રહે છે. હું છું ગિરીશ પુરાણી, વરસોડા, તે ટોપ વરસોડા. ગિરીશ પુરાણીના મહાદેવ હર. એક્ટર, સિંગર અને ડાન્સરના સૌને જય શ્રી કૃષ્ણ.